હું શું કહું, આજકાલ લોકો કેટલા વ્યસની થઈ ગયા છે નહીં?
કેમ, શું થયું પાછું?
આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે.
તે આપણા પૈસે પીવા જાય તો આપણે કોઈને સલાહ અપાય?
એમને ખબર નહીં પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમ? એમની નહીં તો ઘરનાની તો પડી હોવી જોઈએ કે નહીં?
અરે એમને એમની ના પડી હોય તો આપણે શું લેવા એમની ચિંતા કરવી પડે?
પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને, પોતાના ઘરનાની ના ખબર પડવા દે કે એ સિગરેટ પીવે છે.
માનો ના માનો, કંઈક તો લોચો થયો છે. કેમ, શું થયું? કોઈ સિગરેટ પીતા પકડાયું છે?
આમાં કેવું છે ખબર છે? જે ભાઈ સિગરેટ પીવે છે ને, એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે.
પકડાઈ ગયા એ ભાઈ? કોની વાત કરે છે તો કે?
જુઓ તો, એટલા ડાયા બનો છો ને, શરમ નહીં આવતી સિગરેટ પીતા? તમારા ખીચામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું છે.
અરે જા ભાઈ જા, મારે કોઈ વ્યસન નહીં. તે મને જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા?
તો સિગરેટનું બોક્સ ક્યાંથી નીકળ્યું? જુઠ્ઠું બોલો છો? આ બધા ધંધા બંધ કરી દોજો.
અરે આ બધા ધંધા ચાલુ જ નહીં કરે, બંધ કરવાની કે વાત છે? કાલ રાતે અમે બધા ભાઈબંધો જોડે હતા. હું પૂછું છું કોનું સિગરેટનું બોક્સ મારા જોડે રહી ગયું છે.
ખાવ માર સોગન, તમે સિગરેટ નહીં પીતા ને?
એટલે ભાઈ તારી સોગન, હું સિગરેટ નહીં પીતો. ફોન કરું છું હું.
હા કરો.
અલ્યા ભાઈ, મારા ખિસ્સામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું હતું, કોઈએ મૂક્યું હતું? અલ્યા ભાઈ સાચું કોને, મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટનો. અલ્યા તારા બુદ્ધિ જેવું નહીં, આવા પ્રેન્ક કરાતા હશે? સિગરેટનું બોક્સ મૂક્યું તે. ફોન મૂક.
શું થયું? કોને મૂક્યું તું બોક્સ?
અરે મારા ભાઈબંધ પ્રેન્ક કરતો હતો, સિગરેટનું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં.
તમારા ભાઈબંધને કહી દેજો કે તારા આ પ્રેન્કના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર.
જો આ સિગરેટનું બોક્સ હોત ને મારું, તો ખરેખર બારમું થઈ જાત મારું.